જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો સુઝુકી કંપનીની સિયાઝ વેચી દેવાની છે. મિત્રો, ડીઝલ એન્જિન કાર રે, સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે. ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે સિયાઝ વેચી દેવાની છે, એ પણ વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે સિયાઝ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી અને ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2016નું મોડલ છે, નવમો મહિનો રહેશે, વીડીઆઈ પ્લસ વર્ઝન રહેશે, વીડીઆઈ પ્લસ એસએસવીએસ વર્ઝનની સિયાઝ વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ સુઝુકી સિયાઝ ખરીદવી હોય, વન ઓનર ગાડી રહેશે, ડીઝલ વેરિયન્ટ કાર રહેશે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. જો મિત્રો તમારી ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ સિયાઝ ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. હરિરામ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. ચાચવેલી ગાડી છે, ટીપટોપ કન્ડિશન છે, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો, કંપની કલર છે, ડીઝલ વેરિયન્ટ કાર છે, વન ઓનર ગાડી રહેશે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 74,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. વીડીઆઈ પ્લસ એસએસવીએસ વર્ઝન છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, તેમજ 2016નું મોડલ છે અને વન ઓનર ગાડી છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ જ છે. મિત્રો, ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં છે. તમારે ગાડી ખરીદવી હોય ને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી 99663133 તે ગાડીના માલિકના નંબર છે.
90.
વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. 9099663133 વિડીયોના નીચે નંબર મળશે. મિત્રો, તમારે સિયાઝ ખરીદવી હોય, વન ઓનર ગાડી છે, ટાયર ગુડ કન્ડિશનમાં, ગાડીની બે છાવી જોવા મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 4,90,000 રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે. બાકી તમારી ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ સુરત હરિરામ મોટર્સની વિઝિટ લઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી સિયાઝ લઈ શકો છો. બાકી તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.